આવે મોટા.
કેમ છે દોસ્તાર?
હારું હારું.
બેહુ
બે બે હું હાલે તી કામ ધંધો?
ઉપાધિ આલે, કામ ધંધો ક્યાં કરીએ છીએ?
એની તારે વળી ઉપાધિ?
લોનું નથી લેવરાવી, હજી નથી ભર્યા, ત્રણ વર્ષ થયા.
ઓ તો તો ભારે કરી દે.
બહુ ભારે કરી
હું યાર
વાત જ. આવ્યો લોન વાળાનો, નો ઉપાડાય, ધમકી આપે,
ઉપાડી લે, ઉપાડ તો કરો.
નો ઉપાડાય, કાયમિક ના પસા ફોન આવે, એમ જ કહે છે દેવા છે કે નથી દેવા, અમે રૂબરૂ અડી જાય.
કેટલાની લીધેલી છે?
ત્રણ લાખ
ઓ ભારે કરી તો તો તે.
કોઈ વાતે નહીં દેવાય.
મારી પાસે છે એક આઈડિયા.
તારા આઈડિયાના લીધે જ ભરું છું, બાકી ક્યાં એવું કઈ હતું
અરે એક ફેરું ભરોસો કર,
તારી ઉપર નહીં.
એક ફેરું ખાલી.
બોલી નાખ, કરી નાખું.
મારી પાસે એક ખજાનો છે,
મારી પાસે લાડ છે, જડતા જ નથી, ક્યાં હોય કોને ખબર.
ઈ ખજાના તારા અલગ ને મારો ખજાનો અલગ.
હાલ ખજાનો લઈ આવીએ.
એમ નહીં, મારા ભાઈબંધ પાસે છે નકશો, એ નકશો હશે તો ખજાનો મળશે.
નકશો આસો છે ને,
હવે એ મારા ભાઈબંધને ખબર છે ને મને થોડીક ખબર છે, એટલે મારા ભાઈબંધ પાસે હું જાતા હું, તું અહીંયા બે.
ઉભો રે, હું મારો એક લુખ્ખો દોસ્તાર છે એને બોલાવી લઉં, તેણે જાય ગોતી લઈ ગમે એમ મળી જાય ને.
હા બોલાય લે. હા હા હા, પચાસ ટકા ફાઈનલ
પચાસ ટકા
ફાઈનલ.
તો આપણે નથી જવું હો ભાઈ.
કેમ
પચાસ ટકા નહીં, નેવું ટકા હોય તો બોલ.
નેવું ટકા તું તારા ભાઈબંધને બોલાવી લે.
મને લાગતું નથી નકશોનો ખજાનો ને ખજાનાનો નકશો ને આસુ હોય.
અરે અરે એટલો એવો ખાલી વિશ્વાસ કર મારી ઉપર,
કર્યો તો ને બીજી વાર
એક ફેરું તને તને લેણામાં તને લેણામાંથી બહાર કાઢી નાખું.
ફોન ફોન કરું ફોન કરું ભાઈને.
હા કઈ
અ ભાઈ, ફોન આવ્યો છે, આવી હું રિંગટોન રાખજો.
હા,
આ ક્યાં છો મોટા?
આયા હું તો છો.
આવી જા અડે, માલ હાથમાં આવવાનો છે, લાડ બધો ફોટીન લેવા જાવો ને લઈ આવીએ.
હાલ બે મિનિટમાં આવ્યો, હાલ હાલ.
અડે આવી જા, અડે ના જ બેહો છું, આવી જા તું ખાલી.
રામ રામ મોટા, કેમ છે?
રામ રામ. શાંતિ.
રામ રામ ભાઈ ને કેમ છે?
રામ રામ. શાંતિ શાંતિ. કોણ છે આ?
પાર્ટનર હારે જ કરીએ.
તે ફોન કર્યો તો ઈ?
મારી જેમ જ છે લુખો.
બરોબર.
ક્યાં છે મોટા માલ?
આ ઉરો
બેઠો આવે, બેઠો, આવું આગળ.
ઈ જાય તું બે નકશો લેવા જાય પછી ગોતવાનો છે.
હા જાઓ મોટા જાઓ, નકશો લેતા આવો, જાઓ જલ્દી છે.
હાલો હું લેતા આવું, તમે બે બે જો.
હા જાઓ.
આયા જ બે આ કઈ કા આવજે.
આ મોટા ઓલા તો ફોન કર, કેટલી વાર લાગી ગઈ?
આવતો હે લઈને જો આવી ગયો
જો આ ખજાનો,
કઈ આ ખજાનાનો નકશો છે ક્યાં? આ હાલો જલ્દી સી,
જિંદગી બદલાઈ નાખ્યો.
મારો ભાઈ.
તું મારી ઉપર વિશ્વાસ કર.
હાલો હાલો ગાયકામાં જઈએ હવે.
હાલો વાળો.
હાલો
હાલો ખજાનો. નકશાએ તો કોરી નાખ્યા, જડે તો હારું, નગર મારી નાખીએ.
It's the motherfucking D O double G.
મોટા નકશો બતાવો.
હા, ક્યાં જંગલમાં આવ્યા, મારી નાખીએ.
આમાં જોતો ખરો.
મોટા નકશો આમ બતાવે છે,
પાણી છે, ક્યાં જાવું?
અરે આ છે આમ હાલો.
વિશ્વાસ નથી હો તારી ઉપર.
અરે પૈસા વાળા બની જશો.
રે તો ને આવા પૈસા કામ ના હું રેવું નહીં તો.
અરે તમે એક ફેરો વિશ્વાસ તો કર્યો, હવે કરી નાખો ને વિશ્વાસ.
કયો રસ્તો છે?
રસ્તો આ છે, આમ જાય છે ઈ.
હાલો
ક્યાં હાલો?
આમ આમ
આમાં કેમ જાવું?
ખાડો છે, મરી જાય.
તો તમે હાલો, આ બાજુથી હાલવાનું છે આપણે.
પાણી છે,
પાણી નહીં નડે, નેણામાંથી તમે બહાર નીકળી જાઓ.
ખૂતી જાવ હો મોટા, મોટા ખૂતી જાવ પાણીમાં.
મોર થા.
હાલો મારી આગળ હાલ રાખો.
આગળ નહીં, વાહે.
હા વાહે વાહે હાલો.
આગળ તો તું ભંગવી નાખી.
It's the motherfucking D O double G.
આને લેતો ખરો ને નીચે સાહે.
આ લે લે ભાઈ લે.
આશ
આમ હોય કાકા, આવી વંડિયું આવો ખજાનો
થોડું કાંઈ હાલવાનું છે.
ભાંગવી નાખી. બે દી થઈ ગયા ભૂખાય ને ત્યારે આ પાણીનું કઈ નથી,
પાણી આગળ મંગાવશું, તારી પાસે વીસ રૂપિયા હોય દે.
મોટા એવું લાગે નકશો ખોટો લાગે.
પાછા વળી જાય.
તારા ભાઈબંધને સમજાય, નકશો ખોટો નથી. વીસ રૂપિયા પાણી ના આપો એટલે થોડુંક આમ હાલીએ.
પેલા તું મને સમજાય, મારે નથી આવવું.
એમ થોડું હાલે. હવે એટલું આવ્યા ને એટલું તમે નહીં આવશો?
બે દીધા ભૂખાય ત્યારે હરાય કા
તમારી હારું હાર હું ઠોકાવશું એટલે હું લોભે લાલો મરે.
કેમ થાય?
હવે તો કેમ થાય, નકશો મને તો ખોટો લાગે છે મોટા. જો તો હરખો
જોઈ લે મોટા, આઈસી આમ થોડુંક ખાલી હાલવાનું છે,
ઉથમો છે કે હમો જોતો
ને હમો જ છે નકશો, પણ સાચી વાત છે મોટા ને રસ્તો આમ જ જાય છે.
થોડુંક એવું ખાલી આયા હાલવાનું છે. વીસ રૂપિયા આપો એટલે થોડુંક હાલીએ, પાણી મંગાવીએ.
એ તો
વી વી હોય તો અહીંયા આવું,
પણ વીસમાં તમારે ફાયદો થાય. હું લોભે લાલો મરે, મારી પાસે નથી, બધું પૂરું થઈ ગયું.
નેવડાનું પી લેવું, બિસ્લેરી નથી પીવું.
હાલો કાક કરજો, આમ હાલીએ.
ઉભો રે, ખજાનો મેકી દઉં.
ગીજામાં નાખ દે. હું ઠોકાઈ ગયો અહીંયા આવીને.
કપડા ફાટી ગયા છે.